તો સંસદના બજેટ સત્રના છઠ્ઠા દિવસે લોકસભામાં આભાર પ્રસ્તાવ પર ચર્ચા કરવામાં આવી હતી. આ દરમિયાન કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ ભારત જોડો યાત્રાનો ઉલ્લેખ કરીને અગ્નિવીર યોજના અને અદાણીના મુદ્દાઓ પર કેન્દ્ર સરકાર પર નિશાન સાધ્યું હતું. રાહુલ ગાંધીએ કહ્યું કે તેમણે ભારત જોડો યાત્રા દરમિયાન સેનાના અધિકારીઓ અને પૂર્વ સૈનિકોએ કહ્યું હતું કે અગ્નિવીર યોજના સૈન્ય યોજના નથી, તે અજીત ડોભાલે લગાવી હતી. આ આરએસએસનો વિચાર છે. વધુમાં કહ્યું કે સેનાની ભરતી માટે સવારે 4 વાગ્યે રસ્તા પર દોડી રહેલા બેરોજગાર યુવાનો આ વાત સાથે સંમત નથી. લોકો કહે છે કે અમને 4 વર્ષ પછી સેનામાંથી કાઢી મૂકવામાં આવશે. તો સંસદનું બજેટ સત્ર ચાલી રહ્યું છે ત્યારે હંગામેદાર બનેલા સત્ર વચ્ચે આજે ભાજપની સંસદીય દળની બેઠક આયોજિત થઈ રહી છે. આ બેઠકમાં નાણાપ્રધાન નિર્મલા સીતારમણે રજૂ કરેલા બજેટ પર ચર્ચા થશે. તો સાથે જ વિપક્ષના હોબાળા વચ્ચે સંસદની કામગીરી કઈ રીતે સુચારુ રૂપે ચાલી શકે તેના પર પણ ચર્ચા સંભવ છે. આ બેઠકમાં પીએમ મોદી સાંસદોને સંબોધન કરી શકે છે. દિલ્હીમાં ભાજપના કાર્યાલયની બહાર આપના કાર્યકરો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. તો ભાજપના કાર્યકરો મતદાન કરવાના પ્રશ્નોને લઈને વિરોધ પ્રદર્શન કરે છે. જોકે આમ આદમી પાર્ટીએ ભાજપ પર મેયરની ચૂંટણી ન થવા દેતા હોવાનો આરોપ લગાવ્યો છે. તો ત્રીજી વખત પણ દિલ્હીમાં મેયરની ચૂંટણી મુલતવી રાખતા આમ આદમી પાર્ટીએ સુપ્રીમ કોર્ટનો સંપર્ક કર્યો છે. તો સુપ્રીમ કોર્ટે સમગ્ર મુદ્દે બુધવારે સુનાવણી કરવાનું જણાવ્યું હતું. રાજધાની દિલ્હીમાં મેયરની ચૂંટણીને લઈને ભારે વિવાદ સર્જાયો છે. એમસીડીની ચૂંટણીમાં 15 વર્ષ પછી આમ આદમી પાર્ટીએ જીત મેળવી હતી. ત્યારબાદ 3 વખત મેયરની ચૂંટણીની પ્રક્રિયા શરૂ કરાઈ, પરંતુ ગૃહમાં હોબાળાને કારણે આ ચૂંટણી મુલતવી રાખવામાં આવી છે.
लोकतंत्र की हत्या बंद करो।